કેમ ભાઈ, કેમ કાઢ્યું? કોણે કીધું? લગાડો. કોને પૂછીને? અહીંયા ભાઈ, અહીંયા આવ. કેમ કાઢો છો? કેમ લગાડો? ભલે માર્યું હોય તો બોર્ડ કાઢો. કેમ કાઢ્યું? કેમ?
હમણાં કલેક્ટરમાંથી ફોન આવ્યો હતો.
હા, બોલાવો એને. કેમ કાઢો છો? બોલાવો કલેક્ટરને અહીંયા. આ કેમ આવી રીતના કાઢો છો? આ લગાડો પાછું, લગાડો. હાલો, એવી રીતના થોડું કઢાય કઈ? આવી રીતના કાઢો છો કેમ? આવી રીતના પ્રચાર તો બધાય કરે છે, એના નથી લગાડ્યા બધાય? લગાડો, હાલો પાછું.
એ અહીંયા કોંગ્રેસનું કાઢ્યું ને.
એક બેન છે ને કઈ ક્ષત્રિયાની.
પૂછા
કેમ કાઢો છો? બોલાવો અહીંયા. લગાડો એ ભાઈ, લગાડો.
એ કે કેમ કાઢ્યું છે એમ કહેજે. એ કે પાછું લગાવે. એ કે કલેક્ટરમાંથી
હા, આ તો બધા કાઢો, એને કઈ કમળે કાઢો. હાલો, લાવો. હાલો, ઈ લગાડો, લગાડો, લગાડો પેલા. અલે, ક્યાં વિડીયો ઉતારો તો? વિડીયો લાઈવ લાઈવ છું, ઉતારો. કેમ કાઢો છો? કેમ? લગાડો, હાલો. કલેક્ટર કે કલેક્ટરને બોલો. હાલો, લગાડો. વિડીયો ઉતાર, લગાડો એમ કહું છું. ભલે 5 મિનિટ નહીં, પણ લગાડો પેલા, લગાડો એમ કહું છું. અને કલેક્ટર આવે કાઢો, લગાડો.
લગાવો ભાઈ. આવી રીતના થોડું કઈ ખોટી રીતના ઉતારવાનું હોય.
કેવી રીતના કાઢો છો? આગળ વિડીયો ઉતારો.
આ કઈ કાનૂની થોડોક છે.
એમ કેમ આ બધાય કાઢો. હાલો, આખા જામનગરમાં કાઢો બધાય.
એવી રીતના કોને પૂછીને કાઢો છો?
આ ભાઈનું ઉતારો.
કોને પૂછીને કાઢો?
આ છે ને કોર્પોરેશન અમને જગ્યા આપી છે, અમારા હોર્ડિંગ અમારા છે.
આ ભલે હોય, કાઈ નહીં, બધાય કાઢો તો. આ ભાઈ જો આવી રીતના કાઢે છે.
એવી રીતના નહીં કરવાનું.
આ બધાને અમારે એક પરમિશન છે.
પરમિશન બોલાવો બધાયને અહીંયા, પોલીસની ગાડી બોલાવો.
હા, પરમિશન દીધું તું રૂપાલા જ્યારે બોલ્યો તો ત્યારે.
હા.
રૂપાલાભાઈ બોલ્યા હતા અમારા વિશે ત્યારે
કાઢી ના નહીં પૂછ્યા વગરના.
હે?
નકર ઢીબાઈ જાઓ કોટે કોટા. કાઢી નાખો છો.
ત્યારે અમને પરમિશન આપ્યું.
અમે સમર્થન આપી દીધું છે હવે.
એ લોકોનો હક છે.
કાઢી નાખો છો.
પરમિશન આપ્યા વગર કેમ તમે
જી હોય એને કઈ અહીંયા આવો ડીકેવી.
અહીંયા આવો તો તારે એને કઈ હું. એવી.